હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 28 જાન્યુઆરી 2025 ને મંગળવાર. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, જો તમને બે યાર્ડના ભાવ તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ગુવાર. ગુવારના જે કિલ્લાના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 60 રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલ્લાના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે કિલ્લાના ભાવ છે તે 5.5 રૂપિયાથી લઈ 6 રૂપિયા, 11 રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે કિલ્લાના ભાવ છે તે 1 રૂપિયાથી લઈ 2 રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલ્લાના ભાવ છે તે 6 રૂપિયાથી લઈ 15 રૂપિયાને 50 પૈસા છે. હવે જોઈએ મૂળા. મૂળાના જે કિલ્લાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 21.5 રૂપિયા છે. હવે જોઈએ કોથમરી. કોથમરીના જે કિલ્લાના ભાવ છે 5 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે. હવે જોઈએ ચૂરણ. ચૂરણના જે કિલ્લાના ભાવ છે તે 50 રૂપિયાથી લઈ 70 રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે કિલ્લાના ભાવ છે તે 3 રૂપિયાથી લઈ 8 રૂપિયા છે. હવે જોઈએ સૂકી ડુંગળી. સૂકી ડુંગળીના જે કિલ્લાના ભાવ છે તે 6 રૂપિયાને 50 પૈસાથી લઈ 22 રૂપિયા છે. હવે જોઈએ બટેટા. બટેટાના જે કિલ્લાના ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ લીંબુ. લીંબુના જે કિલ્લાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે.
હવે જોઈએ બીટ. બીટના જે કિલ્લાના ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 12.5 રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે કિલ્લાના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે કિલ્લાના ભાવ છે તે 12.5 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે કિલ્લાના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલ્લાના ભાવ છે 15 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. હવે જોઈએ કાકડી. કાકડીના જે કિલ્લાના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ પરવર. પરવરના જે કિલ્લાના ભાવ છે તે 52 રૂપિયાથી લઈ 62 રૂપિયા છે. હવે જોઈએ કિંચોડા. કિંચોડાના જે કિલ્લાના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે કિલ્લાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 55 રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે કિલ્લાના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 35 રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે કિલ્લાના ભાવ છે તે 6 રૂપિયાથી લઈ 11 રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે કિલ્લાના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ વાલોર. વાલોરના જે કિલ્લાના ભાવ છે 5 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે. હવે જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના જે કિલ્લાના ભાવ છે તે 11 રૂપિયાથી લઈ 16 રૂપિયા છે.
હવે જોઈએ લીલું લસણ. લીલા લસણના જે કિલોના ભાવ છે તે 33 રૂપિયાથી લઈ 62 રૂપિયા છે.
હવે જોઈએ લીલી હળદર. લીલી હળદરના જે કિલ્લાના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ લીલા મરચાં. લીલા મરચાંના જે કિલ્લાના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ ચણા લીલા. લીલા ચણાના જે કિલ્લાના ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 21 રૂપિયા છે. હવે જોઈએ આદુ. આદુના જે કિલ્લાના ભાવ છે 35 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ લીલી ડુંગળી. લીલી ડુંગળીના જે કિલ્લાના ભાવ છે 10 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે કિલ્લાના ભાવ છે 25 રૂપિયાથી લઈ 37 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે કિલ્લાના ભાવ છે તે 7 રૂપિયાથી લઈ
12 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.